GujStar, GujStar,
દાદાના દેશની પારસ પૂતળી ઉજળી રાખજે એની બગલડી. બેટા મારા રે આવે રુદિયે લારુવો રે મારી લાડકણી. આને યાદ કરી બેટા યાસુડા નવ પાડજો મારા બા. એ તારી જનનીએ દીધા, માતાએ દીધા મમતાના દાન, લડકીને એ દેવળા રે મારા બા, દીકરીને દેવળા રે મારા.
પિતા તમારે
હા બેટા,
દેવો હોય તે જોડે. પિતા તમારે દેવો હોય તે દેજો, અમારે જાવો વે ગણો રે મારા, અમારે જાવો વે ગણો રે મારા.
હા બેટા, આજ અમે જાણી છીએ દીકરી કે આજ જ્યારે વસમી વિદાયની વેળા આવી હોય બેટા, અરે દીકરી સગુણા, એક બાપ તો દીકરીને શું દે મારા બાળ?
રડો નહીં બેટા, પણ હું જાણું છું દીકરી કે તમારે શેનું દુઃખ છે મારા બાળ. કે ચોરીના ચાર ફેરા ફરતા જવતલ હોમનાર એક માડીનો જાયો બાંધવ નથી બેટા. રડો ને મારા લાલ. કદાચ જે બેનને માડીનો જાયો વિરો ના હોય ને દીકરી, ઈ બેનને ખબર હોય કે વસમી વિદાયની વેળા કેવી હોય મારા લાલ. પણ બેટા, વિધાતાએ આપણા એવા લેખ લેખા હોય બેટા, પણ એનો અફસોસ ન કરાય મારા બાળ. કારણ કે દીનાનાથ તો બહુ દયાળુ છે બેટા, તારી મનોકામના જરૂર સિદ્ધ કરશે બેટા. પણ બેટા, એક બાપ તો દીકરીને શું આપી શકે મારા લાલ? આજ નાના હતા અને પોકરણ ગઢની ધરતીમાં બેટા આજ તમને મોટા કર્યા છે દીકરી. પણ બેટા, જ્યારે તમારે વિદાયની વેળા આવી હોય ને મારા લાલ, અને પિંગલગઢના વેરડા તમારી જ્યારે રાહ જોતા હોય બેટા, પણ દીકરી એક અભાગી બાપ તને શું દે મારા બાલ? આજ ભાગ તો તારા નહીં બેટા, પણ ભાગ અમારા ફૂટા છે દીકરી, કે મારે આંગણે રમનાર એક દીકરો નથી મારા લાલ. માટેનો અફસોસ ન કર બેટા. હા બેટા. અરે દીકરી, એક બાપ રૂપી બેટા આજ માવતર હોય ને એ સંસ્કારથી વધુ દીકરીને કાંઈ આપી ન શકે મારા લાલ. હા બેટા, કારણ કે તું તો મારો કાળજાનો કટકો છો મારા બાળ. હા બેટા, સાંભળો દીકરી. એ પિતા આપે એ જ કાળજડા દાન રે. ના દીકરી, પિતા આપે બેટા કાળજડા દાન, લાડકીને એ તેવડાવી જારે માણારા, લાડકીને એ તેવડાવી
દીકરી સાસરીએ જાય, બાપુ મને દ્યો ને વિદાય.
હા બેટા, હા બેટા,
હે સુના સુના લાગશે મનડું ન માનશે, સુના સુના લાગશે મનડું ન માનશે, બાપુ તારી દીકરી પાછી ન આવશે.
ના બેટા,
દીકરી સાસરીએ બાપુ મને દ્યો ને વિદાય, દીકરી સાસરીએ જાય.
નહીં દીકરી, હા બેટા, ના બેટા. અરે બેટા, રડો નહીં મારા લાલ. બેટા, આવું અહીંયા પણ રુદન ન કરી દીકરી, કારણ કે બેટા આજે હું જાણું છું કે વેરી હતા એને વેવાય કર્યા છે મારા લાલ. પણ બેટા આજ પિંગલગઢના વેલડા તમારી રાહ જોતા હોય બેટા, પણ વેલડામાં બેહતા પેલા દીકરી એક તમને શિખામણનો શબ્દ કહું મારા લાલ,
બાપુજી,
એને તમારા સાડીના શેડે ગાંઠ વાળીને રાખજો બેટા, કારણ કે આ બાપની પાઘડીને તમે ઝૂકવા ન દેતા દીકરી. અરે બેટા, કે કદાચ હું રાજા પઢિયારને ભલામણ કરીશ કે તમને પિંગલગઢમાં કોઈ મેણું નહીં બોલે બેટા, પણ કદાચ જો દીકરી તમને કોઈ મેણું બોલે ને બેટા, તો પિંગલગઢના ઓરડામાં બેહીને બે આહુડા પાડી લેજે, પણ એક શબ્દ તમે સામો ન બોલતા હો મારા બાળ. આપણા તુવર કુળના સંસ્કારને તમે ઉજળા કરજો મારા બાળ. કારણ બેટા આજ વિધાતાના લેખની અંદર કોઈ મેખ ન મારી શકે બેટા. સુખ દુઃખ તો હોય ને દીકરી, તડકો છાયો હોય ને એને સહન કરવાનો હોય મારા લાલ, એને સહન કરવાનો હોય બેટા. આજ વિદાય લેતા પેલા બેટા આજ સાંભળો મારા લાલ, આજ પિંગલગઢના વેલ તમારી રાહ જોતા હોય ને બેટા, ત્યારે આવો હૈયાફાટ રુદન ન કરી દીકરી, કારણ કે સુખ ને દુઃખ તો આવતું હોય બેટા, એને સહન કરવાનું હોય. અને કદાચ જો દીકરો હોય ને તો એક કુળ તારે, પણ બબે કુળ તારે, એનું નામ દીકરી કહેવાય મારા લાલ. જેના આંગણામાં દીકરી ના હોય, તુલસીનો ક્યારો ના હોય, આંગણું આંગણું ન કહેવાય મારા બાળ. હા બેટા, માટે આવું રુદન ન કરી દીકરી, કારણ આજ યુગતા એ સૂર્યને બેટા તાર નમાવું પડશે. એ રક્ષા તારી કરે હિંગળાજ માત કરમના, એ સંજોગે બેટા જુદા રે પડ્યા. દીકરી દીકરી તો હંમેશા પારકી હોય મારા લાલ. એ રામા યુગતા સૂર્યને દીકરી આજ નમાવું પડશે. હા બેટા, રડો નહીં મારા લાલ. એ રક્ષા તારી કરે કુળદેવી માત કરમના, એ સંજોગે બેટા આપણે જુદા રે પડ્યા. આવા કરમના સંજોગે લાડલી જુદા રે પડ્યા. આવા કરમના એ સંજોગે બેટા જુદા રે, આપણે જુદા રે, આપણે જુદા રે પડ્યા. બસ કરો દીકરી, આવા રુદન છોડી, આવું વિલાપ છોડી હરખેથી સાસરે સીધાવી જાઓ મારા બાળ, હરખેથી સાસરે સીધાવી જાઓ. અરે રાજા પટિયાર, વેરી મટી આપણે વ્યવહાર બની ગયા રાજન, તો હવે સાથે બેહી ભોજનને મીઠા કરી લ્યો રાજન.
હે રાજવી, ભોજન તો મીઠા કરશું, પણ આજ દીકરી વાળા આંખની અંદર પઢિયારને આજ આંસુની ધાર દેખાય છે રાજા અજમલ.
અરે રાજા પટિયાર, ગમે એવો કઠણ કાળજાનો બાપ હોય પણ દીકરી વિદાયનો પ્રસંગ એવો છે કે બાપની આંખમાં આંસુડા હોય, આ કોઈ પૂછવાની વાત નથી રાજા પટિયાર.
હાર જાણું છું રાજા અજમલ, પણ આજ આંગણે રમનાર દીકરી કેટલી છે અને આંગણે રમનાર દીકરા કેટલા છે રાજા અજમલ?
અરે રાજા પટિયાર, આજ લાસા લક્ષ્મી સગુણા ત્રણ મારે દીકરી છે, દીકરો મારે એક પણ નથી રાજા પટિયાર.
અરે રાજા અજમલ, કદાચ જો વાતની મને જાણ હોત તો આજ મારા રાજકુમારની જાન તમારા આંગણે ન હોત. માટે આ જાતિ વડે પઢિયાર બે શબ્દ કાન ખોલીને સાંભળી લ્યો કે જ્યાં સુધી આજે આપના આંગણા દીકરાનું પાણું ન બધાય ને ત્યાં સુધી મારા ગઢે પિંગલના ઝાડવા જોનું પણ આજ ભૂલી જજો રાજા અજમલ.
અરે રાજા પટિયાર, તો તમે પણ સાંભળતા જાઓ રાજા પટિયાર. વેર ઝેર ને જો શમશેરની તમે વાત કરતા હોય ને રાજા પટિયાર, તો જેમ તમે રાજપૂતના દીકરા છો એમ હું પણ એક રાજપૂતનો દીકરો છું રાજન. કદાચ જો મારે તમારી સાથે વેર લેવું હોય ને તો એક પણ ડગલું તમને આગળ ન વધવા દઉં રાજા પટિયાર.
અરે રાજા અજમલ,
હા રાજવી, પણ દીકરી દીધે હું લાચાર છું. મને તમે સાંભળી લેજો કે જ્યાં સુધી મારે સતીને ઘેરે પુત્રનું પાણું ન બંધાય ને ત્યાં સુધી પિંગલગઢના ઝાડ પણ જોવા મને એક રાત છે.
અરે રાજા અજમલ, જ્યારે પણ વેર વારું હોય ત્યાં જો મારા ગઢ પિંગલના પાદરે. જય મા ભવાની, જય મા ભવાની.
જય ભવાની. અરે વીરા પ્રધાન,
મહારાજ,
રાજમાંથી તમારા રાજમાતાને બોલાવો.
જેવી આજ્ઞા મહારાજ. હે આજે પરધાન બોલાવે રાજમાતા આવજો રે. હે આવજો તમે રાજને દરબાર, પરધાન બોલાવે રાજમાતા આવજો રે.